જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Eicher ચારસો પંચ્યાસી ફોર એટ ફાઇવ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત સાવ ઓછી રાખેલી છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો અને હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે વિડીયો બનાવીશું. તમે જે Eicher four eight five tractor જોઈ રહ્યા છો, રિકાર્ડો એન્જિનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના મોડલ વિશેની વાત કરી દઉં તો મોડલ બે હજાર ચૌદ પંદરના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગિયર જોવા મળશે, તેમજ પાવર સ્ટેરિંગ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ સારી છે, ટાયર નવા જ છે. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete છે, સોએ સો ટકા ફૂલ જવાબદારી સાથે આ ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ એંસી હજાર અંદાજિત કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, તેમાં તમને ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે, જિલ્લો રાજકોટ. તમને વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહે છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ કોન્ટેક્ટ નંબર મળી રહેશે, તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. આ ભાઈનો નંબર એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો આ ટ્રેક્ટર લેવું હોય, જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. પહેલાં જ તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે.